પંચમહાલમાં મહેલાણ ખાતે 279.24 કરોડની ઉદ્વહન સિંચાઈ યોજનાના નીરના વધામણા કરતા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. પાનમ જળાશય આધારિત 279.24 કરોડના ખર્ચે આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાના નીરના વધામણા કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પૂર્વ વિસ્તારોના ખેડૂતો સિંચાઈના પાણીની વંચિત રહેતા હતા અને આ વિસ્તારમાં પાણીની સુવિધા કરવામાં આવે તેવી માંગ પણ વર્ષોથી ખેડૂતો દ્વારા કરવામાં આવતી હતી. ત્યારે આ ખેડૂતોની સિંચાઈની મુશ્કેલીનો હવે હલ આવશે. નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા પાનમ જળાશય આધારિત 279.24 કરોડના ખર્ચે ઉદ્વહન સિંચાઈ યોજના બનાવવામાં આવી છે, જેમાં શહેરા તાલુકાના 63 જેટલા તળાવો જે પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા છે તેને પાનમ ડેમના પાણીથી ભરવામાં આવશે. શહેરા તાલુકાના મહેલાણ ખાતે આ સિંચાઈ યોજનાના નીરના વધામણા કાર્યક્રમમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત રાજકીય આગેવાનો, પાનમ કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના 279.24 કરોડના ખર્ચે અમલી બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે શહેરા તાલુકાના મહેલાણ ગામે પાણીનું ઉદ્વહન કરીને Khojalvasa ગામમાં ઊંચાણવાળી ટેકરી પર ટેન્ક બનાવી 236 ફૂટ પાણી લિફ્ટ કરીને 7.0 પ્રેશર મેઇન લાઇન મારફતે પાણી નાખવામાં આવશે. 42 કિલોમીટર પાઇપલાઇન થકી તળાવો ભરવામાં આવશે. આનાથી 86,000 એકર જમીનને લાભ મળશે. શહેરા તાલુકાના લાભ મળનારા ગામોમાં મહેલાણ, બોરિયાવી, સાજીવાવ, નાડા, Khojalvasa, સરાડિયા, વાઘજીપુર, ઘામણોદ, માત્રિયા વ્યાસ, ડુમેલાવ, તાડવા, પાદરડી, મંગલિયાણા, મંગલપુર, ખુદ, નાદરવા, ખટકપુર, છોગાળા, સુરેલી, વિજાપુર, છોગાળા, દલવાડા, ડોકવા, મીઠાલી, પસનાલ, નવાગામ, ધરોલા, ધામાઈ, સગરાડા, ગાંગડિયા, ચલાલી, ધાધલપુર સહિતના ગામોને લાભ મળશે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી આવેલી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. Asha news Gujarati reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.
તમામ ગામોને તળાવ લિંકિંગ યોજનાનું ઉદઘાટન કરી લોકાર્પણ કરવામાં આવેલ છે. શહેરા તાલુકાના લગભગ 13,000 હેક્ટર જમીનને પાણી મળશે, જેનાથી શહેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે. તેમજ હાઈ લેવલ કેનાલનું પણ આપણે લોકાર્પણ માનનીય આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ કરાયું હતું. ત્યાર પછી ઘણી બધી યોજનાઓ છે કે જે લિંકિંગ કરીને તમામ ગામોને નાના નાના ઉદ્વહન યોજના બનાવીને પણ બધાને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ ભારતીય જનતા પાર્ટીની દેન છે. ભારતીય જનતા પાર્ટી છે એટલે રોડ, રસ્તા, લાઇટ, પાણી તમામ વસ્તુની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ તમામ ગામડાના લોકોને મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજ આટલી મહાન પબ્લિકની વચ્ચે તમે જોયું હશે કે જે વરસતા વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનની, માતાજીની કૃપા હોય તો જ આટલા પબ્લિકનો આવવારો થઈ શકે, આટલા લોકો આવી શકે. માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે તકલીફ પડી એ બદલ બધાને ક્ષમા માગું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય. તમે જોઈ શકો છો પ્રજાની લાગણી તો કેટલી પ્રજા છે. જ્યારે કોઈ મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ મિનિસ્ટર આવવાના હોય, એના કરતાં વધારે પબ્લિક આજે જે જોવા મળી છે, શહેરા તાલુકાની પ્રજાનો પ્રેમ છે, લાગણી છે અને એ લાગણીને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો નવો સદાયના માટે પ્રેમ જાળવી રહે ભગવાન માતાજી, એ જ પ્રાર્થના. જય હિન્દ, જય
જી સર, રાજકોટના જેતપુરમાં નાફેડના ગોડાઉનમાં મગફળી ચોરી મુદ્દે આપ શું કહેશો?
એની અંદર અમારે નાફેડનું માલ નાફેડનો હતો, એ ગોડાઉનની અંદર ચોરી થઈ હતી. 1212 બોરી હતી, 31 લાખ રૂપિયાનો માલની ચોરી થઈ હતી. એની અંદર પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે, પણ નાફેડને એમાં એક રૂપિયાનો ખર્ચો નુકસાન થયું નથી, કારણ કે એના સીડબ્લ્યુસીના ગોડાઉનની અંદર માલ રાખવામાં આવેલો હતો. એ માલને ત્યાં પોલીસે ધરપકડ કરી છે, રિકવર કરવાનું કામ ચાલે છે. પણ જે કહીએ છીએ એ સીડબ્લ્યુસી પાસેથી અમે ક્લેમ કરી પૈસા લેતા હોય છે, એટલે નાફેડને કોઈ રૂપિયાનું નુકસાન થયેલું નથી.
આ બનેલા બનાવ બાદ આપ નાફેડના ચેરમેન છો, કેટલી ગંભીરતા છે?
આ બાબતે દરેક ગોડાઉનમાં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.
આજ રોજ પાનમ ડેમ આધારિત શહેરા અને ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નીર વધામણાનો કાર્યક્રમ હતો. આજ રોજ આપણે કુલ શહેરાના 31 ગામોના 63 તળાવોને પાણી પહોંચાડી દીધું છે, જેના માટે માનનીય ધારાસભ્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાફેડના ચેરમેનશ્રી દ્વારા નીર વધામણા કરવામાં આવેલા. આ યોજનાથી કુલ શહેરા વિસ્તારને 15,000 હેક્ટરને લાભ થશે અને આ સમગ્ર યોજનામાં કુલ 79 ગામના 129 તળાવોનો સમાવેશ થાય છે. આ યોજના થકી પંચમહાલના કુલ 35,000 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે. જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશનિંગ ચાલી રહ્યું છે, જેથી તે પૂર્ણ થઈ જાય આ સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે. આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે, ઢોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી હતી એ દૂર થશે. આ વિસ્તારની ઓવરઓલ છેલ્લે વિસ્તારનો વિકાસ સારો એવો થશે. આભાર.
શું નામ આપનું?
રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના.